શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય ચતુર્થ, શ્લોક સંખ્યા 8. વામ ઉરો અધિશ્રિત્ય દક્ષિણ અંદ્રી સરોરુહમ અપાશ્રિત ભર્કસ્વથમ અકૃશમ ત્યક્ત પીપલમ. વામે ડાબી બાજુએ, ઉરો જાંઘ પર, અધિશ્રિત્ય ટેકવીને, દક્ષિણ અંદ્રી સરોરહમ જમણો ચરણ કમળ, અપાશ્રિત ટેકો દઈ આરામ કરતા, અભર્ક નાના, અશ્વત્થમ પીપળાને, અકૃશમ આનંદિત છોડીને, ત્યક્ત છોડીને, પીપલમ ગૃહજીવનના સુખ. અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. અનુવાદ: ભગવાન એક નાના પીપળાના ઝાડને અઢેલી પોતાની ડાબી જાંઘ પર જમણો ચરણ કમળ ટેકવી આરામ કરતા હતા અને જોકે તેમણે ગૃહજીવનના બધા સુખોનો ત્યાગ કર્યો હતો, છતાં આ સ્થિતિમાં પણ તેઓ અત્યંત આનંદિત દેખાતા હતા. ભાવાર્થ: શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરના અભિપ્રાય અનુસાર ભગવાનનું નવીન ઉગતા પીપળાના વૃક્ષને અઢલીને બેસવું એ પણ સાર્થ છે. પીપળો અશ્વત્થ એટલા માટે કહેવાય છે કે તે જલ્દી સુકાઈ જતો નથી, તે ઘણા વર્ષો સુધી જીવંત રહે છે. ભગવાનના ચરણો અને તે ચરણોની શક્તિઓ તે પાંચ મૂળભૂત ભૌતિક તત્વો છે: પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. પીપળાનું ઝાડ તે ભૌતિક શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. તે બધા જ ભગવાનની બાહ્ય શક્તિના ઉત્પાદનો છે. આથી તેમને ભગવાનની પીઠ તરફ રાખવામાં આવેલ છે. આ વિશિષ્ટ જગત તે બધા વિશ્વમાં સૌથી નાનું છે. તેથી પીપળાના વૃક્ષને નાનું અથવા નાના બાળક સમૂહ બનાવેલ છે. ત્યક્ત પીપલમ દર્શાવે છે કે ભગવાને આ નાનકડા વિશ્વ પરની તેમની લીલાઓ સમાપ્ત કરી છે. પણ ઈશ્વર પૂર્ણ અને આનંદમય છે, તેથી તે કોઈ વસ્તુનો સ્વીકાર કરે કે ત્યાગ કરે તે બે વચ્ચે કોઈ ફરક પડતો નથી. ઈશ્વર વિશિષ્ટ વિશ્વનો ત્યાગ કરી અન્ય વિશ્વમાં જવાની તૈયારી કરતા હતા. સૂર્ય કોઈ વિશિષ્ટ ગ્રહ પર ઉદિત થાય અને તે જ સમયે અન્ય ગ્રહ પર અસ્ત પામે, પણ તે સૂર્યની સ્થિતિમાં કોઈ પરિવર્તન થતું નથી. શ્લોક સંખ્યા 7માં અનુવાદ નથી, એ પણ વાંચવાનું છે. શ્લોક સંખ્યા 7માં અનુવાદ નથી, એ પણ વાંચવાનું છે.
શ્યામ શ્યામ અવદાતમ વિરજમ પ્રશાંતારુણલોચનમ દોર્ભિશ્રુતિ વિવિધિતમ પિત્તકોશાંભરણે ચ. શ્યામ અવદાતમ શ્યામ રંગથી શોભતા, વિરજમ દોષ રહિત, પ્રશાંત અત્યંત શાંતિ, અરુણ લાલ, લોચનમ નેત્રવાળા, દોર્ભી બાહુઓથી, ચતુર્ભી ચાર ચારથી, વિદિતમ ઓળખીતા, પિત્ત પીળા, કૌશ રેશમી, અંબરેણ વસ્ત્રથી છ અને અનુવાદ. ભગવાન કૃષ્ણનું શરીર શ્યામ છે, છતાં તે પૂર્ણ આનંદમય, જ્ઞાનમય અને ખૂબ જ સુંદર છે. તેમના નેત્ર ઉગતા સૂર્ય સમાન લાલ છે, પણ તેમાં સદા શાંતિ છવાયેલી હોય છે. હું તરત જ તેમને ઓળખી શક્યો. તેઓ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરનાર ચતુર્ભુજ પિતાંબરી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન હતા. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિ. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો ફરી એકવાર ભાગવતમ ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આપણે ગઈકાલે કાલિંદી માતાજી એ દેહ ત્યાગ કર્યો તો આપણે બધા ત્યાં સ્મશાને ગયા હતા. તો આપણે જોયું ત્યાં 10-15 મિનિટ આપણે રહ્યા. તો જો આપણે જે શહેરમાં આપણે હોઈએ એ ભાવ અને સ્મશાનમાં હોય એ ભાવ, માઇન્ડ કેટલું આપણું અલગ હોય ત્યાં, આખો એક સ્વભાવ જ આપણો અલગ થઈ જાય ત્યાં. કેમ? કેમ કે આપણે ત્યાં જોઈએ છે કે બધા શબ બળી રહ્યા છે. કાલે આપણે જોયું કે કેટલા ત્યાં 7 કે 8 કુંડી હતી, બધી ફૂલ હતી, એકાદ ખાલી હતી. તો આના પરથી આપણને વિચાર થવો જોઈએ કે ભાઈ આ કેવું જગત છે. ગમે તેટલું તમે આ જગતમાં આ બોડી હશે, પણ એક દિવસ આપણે બોડીનો ત્યાગ કરવો પડશે, એ ત્યાગ કરવો પડશે આપણે. તો કેવા બધા ચૂલા સળગી રહ્યા છે, અગ્નિ નીકળી રહી છે, શબ બળી રહ્યું છે. તો હવે એ શબ જ્યારે બળે છે ત્યારે પછી કોઈ સામાન્ય વ્યક્તિનું શરીર હોય કે કોઈ મોટા કોઈ કલાકારનું હોય કે ગમે તેનું, શબ એકવાર પંચ મહાભૂતમાં વિલીન થાય છે. તો બધી બધી જ્વાળાઓ સળગી રહી હતી ને કેટલું શું કે ભયંકર વાતાવરણ હતું એ, કે શબ બળી રહ્યા છે બધા. તો એક દિવસ આપણો પણ આ જે શરીર છે, આપણે વારંવાર આપણે આ જ રિપીટ કરીએ છીએ કે આ એક શરીર નશ્વર શરીર છે અને એક દિવસ નષ્ટ થઈ જશે. તો ભક્તો તો આ શરીર માટે તૈયારી કરે છે કે બીજું શરીર નહીં લે. તો આ એક બહુ સત્ય છે કે આપણે આ શરીર એક દિવસ છોડવું જ પડશે. તમારી પાસે ગમે એટલા પૈસા હોય કે નહીં હોય, કે તમારી કોઈ કે ગમે તે સ્થિતિ હોય, પણ એક દિવસ આપણે આ શરીર છોડવું પડશે. આપણે કર્ણિકા ઘાટ, બનારસમાં કર્ણિકા ઘાટ છે. એવું કહેવાય છે કે એ ઘાટ જે છે ને ત્યાં ક્યારેય અગ્નિ ઓલવાતો જ નથી. આ સબ જે બળે છે ને એનો, તો વિચાર કરો કે કેટલા માણસો રોજ મરતા છે. એ ઘાટ ક્યારેય બંધ જ નથી થતો, સળગ્યા કન્ટિન્યુ બધી ચિતાઓ આવ્યા કરે ને સળગ્યા કરે. તો આ મૃત્યુલોક છે. આ અહીંયા આઠમા શ્લોકમાં ભાવાર્થમાં લખ્યું છે કે વિશિષ્ટ જગત, આ વિશિષ્ટ જગત મર્ત્યલોક છે. આ અહીંયા કન્ટિન્યુ દુઃખ છે અને મૃત્યુ છે, કન્ટિન્યુ મૃત્યુલોક છે આ. પણ છતાં પણ આ લોકમાં જે ભગવત પ્રાપ્તિનું સાધન છે સરળ છે. બહુ ભયંકર યોગ છે આ, આમાં કલહ, દોષ, પ્રોબ્લેમ, સમસ્યા ઘણું છે, પણ છતાં આ યુગને બધા યુગ કરતાં સારો બી કહેવામાં આવે છે. કેમ કે ભગવત પ્રાપ્તિ સરળ છે. તમે સરળતાથી આ જન્મ મૃત્યુને પાર કરી શકો છો, એટલો ફાઇન આ યુગ છે આ. તો આ સાતમો શ્લોક ને આઠમો શ્લોક એના આધારે આપણે થોડીક ચર્ચા કરીશું. હવે આમાં કીધું કે ભગવાન કૃષ્ણનું શરીર શ્યામ છે, છતાં તે પૂર્ણ આનંદમય, જ્ઞાનમય અને ખૂબ જ સુંદર છે. તો આ ભગવાનનું આપણે આ સ્મરણ આપણા મનમાં રહેશે ને, તો ત્યારે શું છે કે આપણે બધા જે જન્મ મૃત્યુ જરા વ્યાધિના દુઃખો જે છે એને આપણે ડાયજેસ્ટ, એને આપણે સહન કરતા શીખીશું. આ જો બધી ભગવાનનું સ્વરૂપ, ભગવાનના ગુણ, ભગવાનનું રૂપ, ભગવાનની લીલા, એ બધું આપણા માઇન્ડમાં ચિંતનમાં હશે ને, તો આ બધું વસ્તુ આપણને ઇફેક્ટ નહીં કરશે. તો અહીંયા કીધું છે કે ભગવાન પૂર્ણ આનંદમય છે. આપણે ભગવાનનો ફોટો ક્યારે જોયો કે ભગવાન રડતા હોય? આ ભગવાન નાના હતા ત્યારે લીલા કરતા હતા, બાળ લીલા. પણ જ્યારે ભગવાન પછી આપણે જોઈએ કે કિસ્સો જે ભગવાન જે બીજી આગળ જે લીલાઓ કરી, ભગવાનને આપણે ક્યારેય રડતા નથી જોતા. ભગવાન ક્યારે રડતા નથી. તો ભગવાન સદા આનંદમય છે, સચ્ચિત આનંદમય. ભગવાનનું ક્યારે આ સામાન્ય વ્યક્તિ જેવું નથી કે બહુ ટેન્શન આવી જાય અને રડવા લાગે, એવું ભગવાનનું નથી. ભગવાન આનંદમય છે, પૂર્ણ જ્ઞાનમય. જેમ આપણે ચર્ચા કરીએ કે ભગવાન પૂર્ણ જ્ઞાની છે. ભગવાનને ભૂત, વર્તમાન, ભવિષ્ય બધું ખબર છે. એટલે ભગવાન ચોથા અધ્યાયમાં અર્જુનને કહે છે કે અર્જુન, આજે જે ભગવદગીતાનો ઉપદેશ છે એ મેં કરોડ વર્ષ પહેલાં સૂર્યદેવ વિવસ્વાનને કીધું, વિવસ્વાને મનુને કીધું, મનુએ ઇક્ષ્વાકુને કીધું. ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાન અહમ અવ્યયમ. તો ભગવાન પૂર્ણ છે. ભગવાનને આજે શું થશે, કાલે શું, બધું જ ખબર છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાનની બધો ખ્યાલ છે ભગવાનને. વેદામ સમતીતાની વર્તમાની છે અર્જુન, ભવિષ્યાણી છે ભૂતાની મામતુ વેદન કશ્ચિન. હે અર્જુન, હું આજ ભૂત ભવિષ્યને બધું જાણું છું, પણ મને કોઈ નથી જાણતું. આ બહુ મોટા મોટું દુઃખ છે. ભગવાન બધું જાણે છે, પણ લોકોને ખબર નથી કે કૃષ્ણ જે સામાન્ય વ્યક્તિ તમને લાગે છે એ કેટલા પરમ ભગવાન છે.
મુયંતી સુરૈય, દેવો બી મોહ પામી જાય છે, નથી સમજી શકતા ભગવાનને કે આ ભગવાન હશે એમ. આપણે ચર્ચા કરીએ છીએ, બ્રહ્મા બી મોહિત થઈ જાય છે, ઇન્દ્ર પણ વારંવાર વારંવાર ભગવાનની લીલા એ મતલબ ડિસ્ટર્બ થઈ જાય કે આ કેવી રીતે ભગવાન હોઈ શકે. હું જ્યારે કહું છું કે ભાઈ મારી પૂજા કરો, તો કેવી રીતે આ લોકો ગોવર્ધનની પૂજા કરે છે? તો ઇન્દ્ર બી ડિસ્ટર્બ થઈ જાય. ઇન્દ્ર જે કન્ટિન્યુ સ્વર્ગમાં દેવોના મુખ્ય રાજા છે, એ ઇન્દ્ર બી ભગવાનને કૃષ્ણને નથી સમજી શકતા. અને એ પણ સાવર્તઘાત વરસાદ મોકલે છે કે ભાઈ જાઓ અને પાણી નાખી દો ગોકુળમાં. તો ઇન્દ્ર બી નથી સમજી શકતો, ભગવાનની લીલા કોઈ સમજી નથી શકતું. બહુ બહુ ડિફિકલ્ટ છે આ. મામ તુ વેદ ન કશ્ચન, ભગવાન કે છે મને કોઈ નથી સમજી શકતું, હું બધું જાણું છું પણ મને કોઈ નથી જાણતું. ને જે જાણી લે છે એનું જીવન ઉદ્ધાર થઈ જાય છે. કૃષ્ણને જાણવું એ જ જીવનનો ઉદ્દેશ છે. પછી કહે છે કે સુંદર છે ભગવાન, એકદમ સુંદર છે. ભગવાનનું સ્વરૂપ એટલું બધું અદ્ભુત ને એટલું બધું દિવ્ય છે કે જે ભાવાર્થમાં લખ્યું છે પ્રભુપાદે કે ભગવાનનું એટલું બધું સુંદર સ્વરૂપ છે કે જે આપણે મદન, જે હું કે આપેલા નામ શું, મદન, હા મદન, એ પણ પરાજિત થઈ છે ભગવાનનું સ્વરૂપ જોઈને. તો એટલું બધું ભગવાનનું સુંદર સ્વરૂપ છે એની કોઈ આપણે કલ્પના નહીં કરી શકીએ, કોઈ કમ્પેરિઝન જ નહીં કરી શકીએ. એટલું ભગવાનનું અદ્ભુત સ્વરૂપ છે. ભગવાન માથા મોરપીંછ નાખે છે અને જે વસ્ત્ર પીતાંબર ધારણ કરે છે ને વાંસળી લગાવેલી છે. તો ભગવાનનું એટલું દિવ્ય સ્વરૂપ છે કે જો આ સ્વરૂપ આપણા મનમાં રહે ને, આપણે એની આદત પડે સ્મરણ કરીએ ને, તો આપણને ભગવાનનું સ્મરણ થાય અને આપણું જે મન જે છે એ ભગવાનનો લાગે. ભગવાનનું એટલું દિવ્ય સ્વરૂપ છે આ. અને અહીંયા કીધું કે ઉગતા સૂર્ય સમાન એમની આંખ લાલ છે. હવે ભગવાનની આંખ એ લાલ બતાવે છે, તો જ્યારે સામાન્ય લોકો હોય એની આંખ લાલ ક્યારે થાય કે ક્યાં તો એને બહુ ઉજાગરો કર્યો હોય, રાત્રે એક બે કલાક ઉતરે તો આંખ લાલ થઈ જાય, અથવા તો કોઈ ઝઘડો કર્યો હોય કે ગુસ્સામાં હોય તો. પણ ભગવાન એવું નથી. અહીંયા ભગવાનની આંખ દિવ્ય લાલ છે, છતાં બી એને એ આનંદમાં છે, ભગવાનને કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? તો ભગવાન આ અહીંયા ભગવાનનું અંતર સમજાવે છે કે એક સામાન્ય વ્યક્તિ અને ભગવાનમાં શું અંતર છે. આ જેમ સામાન્ય વ્યક્તિના લક્ષણો ભગવાનમાં દેખાય, પણ ભગવાન સામાન્ય વ્યક્તિ નથી એ સમજવાનું છે અહીંયા. તો છતાં બી ભગવાન શાંતિથી બેઠા છે અને તેઓ શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરી ચતુર્ભુજ પિતાંબરધારી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન હતા, એવું ઉદ્ધવ અહીંયા કહે છે. તો આપણે જોઈએ કે જ્યારે ભગવાન પ્રગટ થયા તો ત્યારે ભગવાન સર્વપ્રથમ બી એમણે દેવકી માતાને ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું, બરાબર? જ્યારે સર્વપ્રથમ પ્રગટ થયા ત્યારે. અને અહીંયા હવે જ્યારે ભગવાન પોતાની લીલાને સંકેલી લેવાનો છે, તો જ્યારે સંકેલી લેવાના છે ત્યારે બી અહીંયા ઉદ્ધવે ભગવાનને ચતુર્ભુજ સ્વરૂપમાં જોયા. તો બ્રહ્મવૈવર્ત પુરાણમાં મેં કાલે વાંચ્યું ભાવાર્થમાં કે એમાં એવું લખ્યું છે કે ભગવાન શંકર ભગવાનને કહે છે કે મારા બે રૂપ છે, એક દ્વિભુજ અને એક ચતુર્ભુજ. તો ભગવાન કહે છે કે ચતુર્ભુજમાં હું વૈકુંઠ લોકમાં વિરાજું છું લક્ષ્મી સાથે, અને દ્વિભુજમાં હું રાધા સાથે, ગોલકમાં હું ગોપ બાળકો સાથે અને રાધા સાથે નિવાસ કરું, લક્ષ્મી અરે હા રાધા સાથે. તો આ બે સ્વરૂપ છે ભગવાનના. તો અહીંયા ભગવાન વૈકુંઠમાં જવાના હતા એટલે ભગવાને પાછું એમણે ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કર્યું. પછી અહીંયા ભગવાન એક નાના પીપળાના ઝાડને અડીને પોતાની ડાબી જાંઘ પર જમણો ચરણકમલ ટેકવી આરામ કરતા હતા. અને જોકે તેમણે ગૃહ જીવનના બધા સુખોનો ત્યાગ કર્યો હતો, છતાં આ સ્થિતિમાં પણ તેઓ અત્યંત આનંદિત દેખાતા હતા. તો આપણે છેલ્લા ઘણા દિવસથી આપણે આ ભગવાનની લીલા સાંભળે છે, તો એમાં આપણે જોઈએ છે કે ભગવાન 16,000 રાણીઓના સાથે એમણે વિવાહ લગ્ન કર્યા અને 16,000 રાણીઓના જે મહેલ છે એની બી આપણે ચર્ચા સાંભળી. તો એ મહેલ કોઈ સામાન્ય મહેલ નહીં હતા, એની અંદર કેટલી બધી સગવડો હતી, સંપૂર્ણ ઐશ્વર્ય હતું, અંદર કોઈ વસ્તુનો અભાવ નહીં હતો. કેટલા એના જે ફ્લોરિંગ જે છે એ બી ચિંતામણી જેવું હતું, અને જે અંદર જે ભગવાનના જે પલંગ જે છે હાથી દાંતના હતા. કૃષ્ણ બુકમાં બહુ ડિટેલમાં વર્ણન છે અંદર. તો આ જે મહેલ જે છે એની અંદર સંપૂર્ણ વૈભવ હતો, સંપૂર્ણ ઐશ્વર્ય હતું. અને રાણીઓ બી, ભગવાનની જે રાણીઓ છે ને એ પણ બહુ સુંદર હતી. અંદર લખ્યું છે કે બધી એકથી એક રાણીઓ જે હતી એ પણ બહુ સ્વરૂપાન ને સુંદર હતી. દેવો પણ એમને જોઈને મોહિત થઈ જાય એવી રાણીઓ હતી. ઇવન શંકર ભગવાન પણ, એવું પણ લખ્યું છે કે શંકર ભગવાન પણ એ 16,000 રાણીઓને જોઈને તો મોહિત થઈ જાય એવી શક્યતા હતી. પણ એટલે વિચાર કરો કે આટલી સુંદર રાણીઓ હતી ભગવાનની, મહેલ હતા, બધું જ હતું, એમનું કેટલું મોટું યદુકુળ હતું, પણ છતાં ભગવાને એ બધાનો ત્યાગ કરી દીધો. તો અત્યારે આપણો બી ભગવદ ગીતાનો સેમિનાર ચાલે છે, સંપૂર્ણ ત્યાગ. તો ભગવાન સંપૂર્ણ ત્યાગી છે, એને કોઈ વસ્તુ છોડવાનો હોય ને તો એને કોઈ દુઃખ નથી થતું. આપણે ખાલી 100 રૂપિયા ખિસ્સામાં હોય એને પડી ગયા હોય તો આપણને કેટલું દુઃખ થાય યાર, કે 100 રૂપિયા હતા પણ કેટલા સાચવન પડી ગયા, કેટલું દુઃખ થાય, આપણને અફસોસ થાય કે ક્યાં ગયા 100 રૂપિયા, કેવી રીતે પડી ગયા. ઘણી વાર આવું આપણને કોઈ વસ્તુ આપણી ખોવાઈ જાય કે તો આપણને દુઃખ થાય કે આનું કેવી રીતે પડી ગઈ. પણ ભગવાન સંપૂર્ણ ત્યાગી છે, ભગવાનને કોઈ વસ્તુનો અભાવ નથી, ભગવાન એક સેકન્ડમાં ત્યાગ કરી શકે. તો જ્યારે ભગવાન શરૂઆતમાં ભગવાને લીલા કરી તો ભગવાન ગોપ બાળકો સાથે લીલા કરતા હતા, પછી ગોપીઓ સાથે લીલા કરતા હતા, બરાબર. પણ જ્યારે ખબર પડી કે ભાઈ હવે એને મથુરા જવાનું છે, તો જ્યારે મથુરા જવાનું નક્કી થયું તો ભગવાન તરત જ મથુરા જવા માટે તૈયાર થઈ ગયા. એને એમ નહીં વિચાર્યું કે ભાઈ આ બધા મારા મિત્રો છે, મા ગોપીઓ સાથને હું છોડીને કેવી રીતે જાઉં. ના, આ સંપૂર્ણ ત્યાગ છે ભગવાનનો. આપણે નથી રહી શકતા, આપણાથી આ નથી થઈ શકતું આ. પણ આપણે આના પરથી શીખવાનું છે કે આપણે કમસે કમ 1% તો શીખીએ, 1%, 1% તો ત્યાગની ભાવના આપણામાં આવે. આપણે ઘણી બધી વસ્તુઓ હજુ છોડવાની છે. આ જગતમાં આપણે રહીએ છીએ ને, તો આપણે બી બહુ બધી વસ્તુમાં લિપ્ત છીએ હજુ. તો ધીરે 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 આપણે પણ એ વસ્તુને ત્યાગ કરતા શીખવાનું છે. તે ક્યારે શીખીશું આપણે? ભગવાનના ચરિત્ર સાંભળી વાંચીને. કેટલા વર્ષો સુધી ભગવાન ત્યાં રહ્યા બાળકો સાથે, ગોપીઓ સાથે, કેટલા વર્ષો સુધી ભગવાનની રાસલીલા ચાલી. પણ જ્યારે ભગવાને દ્વારકા મથુરા જવાનું થયું, ભગવાને ઇમિડિયેટલી છોડી દીધા બધાને. યશોદા માતા, નંદ મહારાજ, એ જેમણે ભગવાનને નાનપણથી પોતાના પુત્રની જેમ રાખીને મોટા કર્યા, પણ છતાં પણ એને એ તરત જ મથુરા ચાલ્યા ગયા. તો આ સંપૂર્ણ ત્યાગનો એક ઐશ્વર્ય છે ભગવાનનું, કે સંપૂર્ણ ત્યાગ ભગવાન કરી શકે. આવો ભગવાનના માટે કોઈ વસ્તુ અશક્ય નથી. તો ભગવાન સંપૂર્ણ ત્યાગી છે. અને પછી એ લખ્યું છે કે ભગવાન ચરણ કમળ ટેકવી આરામ કરતા હતા ને પીપળાના ઝાડની નીચે. તો મને આના પરથી એક વસ્તુ યાદ આવે કે પ્રભુપાદને આપણે ચિત્ર એક જોઈએ છે, એમાં પ્રભુપાદ બી એક ઝાડની નીચે સૂતા છે, બરાબર. તો જે એવું લખ્યું છે કે આગળના શ્લોકમાં આવ્યું, છઠ્ઠા શ્લોકમાં, કે જે સંન્યાસી હોય ને એ સંન્યાસીને ક્યાં રહે ક્યાં સૂઈ એને કંઈ ફરક નથી પડતો. સંન્યાસી જે શાસ્ત્રમાં વર્ણન છે કે સંન્યાસીને એને કોઈ ઘરનો અનિકેત, એટલે એને કોઈ ઘરનો કોઈ એ નહીં હોય કે ભાઈ મને સારું ઘર મળે તો જ હું આરામથી આનંદ સૂઈ શકું. એને જ્યાં મળે ત્યાં સારું ઘર મળશે તો પણ એ રહેશે, અને નહીં મળે તો પણ એ રહેશે, અને એને ઝાડની નીચે સુવાનું મળે તો પણ એ રહેશે. તો પ્રભુપાદ બી એકવાર કોઈ જગ્યાએ ઘણીવાર પ્રચારમાં જતા હશે, તો એકવાર એ બી ઝાડની નીચે સૂતા હતા એકદમ આનંદમાં. તો કોઈ વ્યક્તિ ક્યારે આનંદમાં રહી શકે? કે જ્યારે વ્યક્તિ ભગવાન કૃષ્ણના ચરણ કમળો હોય તો. બાકી આનંદમાં રહેવાનો કોઈ ચાન્સ નથી. કોઈની પાસે ગમે એટલા પૈસા હોય કે ગમે એટલું એજ્યુકેશન હોય કે ગમે એટલી તમારી પાસે કોઈ બી ખ્યાતિ હોય, પણ આનંદમાં રહેવાનો કોઈ ચાન્સ નથી, જો જ્યાં સુધી તમે કૃષ્ણના ચરણ કમળમાં નહીં હો તો. તમારા મોઢા પર ક્યારે આનંદ નહીં દેખાશે, ક્ષણ માટે દેખાશે, પણ પછી પાછું એઝ it is હતા તેને ત્યાં. એટલે જ્યારે તમે ભગવાનનું ચરણ દ્રઢતાથી પકડી લેશો ને ત્યારે જ તમને રિયલ આનંદ મળશે. તો અહીંયા લખ્યું છે કે તેથી પીપળાના વૃક્ષને આ નાનું અથવા નાના બાળક સમા બનાવેલ છે. ત્યક્ત પીપલમ દર્શાવે છે કે ભગવાને આ નાનકડા વિશ્વ પરની તેમની લીલાઓ સમાપ્ત કરી છે, પણ ઈશ્વર પૂર્ણ અને આનંદમય છે, બરાબર? તેથી કોઈ વસ્તુનો સ્વીકાર કે ત્યાગ કરે તે વચ્ચે કંઈ જ ફરક પડતો નથી. ભગવાનનો ત્યાગ કે ભગવાન કોઈ વસ્તુ સ્વીકાર કરે સરખું જ છે. જેમ કે આપણે કહીએ છીએ કે ભગવાન કોઈ અસુરને મારે કે ભગવાન ભક્તનો ઉદ્ધાર કરે, સેમ છે બે વસ્તુ. કેમ કે ભગવાન હાથે થાય છે ને. કેમ? કેમ કે ભગવાન પૂર્ણ વ્યક્તિ છે. ઈશ્વર વિશિષ્ટ વિશ્વનો ત્યાગ કરી અન્ય વિશ્વમાં જવાની તૈયારી કરતા હતા. એટલે ભગવાનની યોજના હતી કે હવે હું આ દ્વાપર યુગમાં આ મારી લીલા પૂરી થઈ ગઈ, જે ભગવાનનું કાર્ય હતું અસુરોનું સંહારનું અને ભક્તોનું પરિત્રાણનું, એ કાર્ય પૂરું થઈ ગયું. એટલે ભગવાન પછી હવે બીજા ગ્રહ પર જવાના હતા. પણ અહીંયા કેમ વિશિષ્ટ ગ્રહ, આ જગતને વિશિષ્ટ ગ્રહ કીધો, મેં હમણાં ચર્ચા કરી એમ કે આ મૃત્યુલોક છે અહીંયા, એટલે ભગવાન હવે બીજા ગ્રહમાં જવાના છે. તો કોઈ વિશિષ્ટ ગ્રહ પર સૂર્ય કોઈ વિશિષ્ટ ગ્રહ પર ઉદિત થાય અને તે જ સમયે અન્ય ગ્રહ પર અસ્ત પામે, પણ તે સૂર્યની સ્થિતિમાં કોઈ પરિવર્તન થતું નથી. જેમ કે અત્યારે અહીંયા સૂર્ય ઉદય થશે તો કદાચ કેનેડા કે અમેરિકામાં એ સૂર્ય અસ્ત થઈ જશે. તો આ સૂર્યનું ઉદય અસ્ત થવું નિરંતર છે, ચાલ્યા કરે છે, એનો ક્યારે અંત નથી આવતો. એવું નથી કે ભાઈ આજે અહીંયા સૂર્ય ઉદય થયો તો હવે કાલે નહીં થશે, આ કન્ટિન્યુ આ ક્રિયા ચાલ્યા જ કરે છે. તો ભગવાન બીજા વિશ્વમાં ભગવાનની લીલા કરવા માટે જવાના હતા, એટલે ભગવાને અહીંયા એની પોતાની લીલા સંકેલી લીધી. તો આ જે બ્રહ્માંડ જે છે, ભૌતિક બ્રહ્માંડ કે આધ્યાત્મિક બ્રહ્માંડ, આનો ક્યારેય અંત નથી આવતો. પ્રલય થાય, સર્જન થાય, પ્રલય થાય, સર્જન થાય, ભૂતવા ભૂતવા પ્રલય હતી. એટલે જ આપણે કહીએ છીએ કે આજે 84 લાખ યોની છે ને, એનું ક્યારે અંત નથી આવતો, ચાલ્યા જ કરે છે. બધા કર્મ પ્રમાણે, પોતાના કર્મ પ્રમાણે અનેક પ્રકારના શરીરો ધારણ કરે, છોડે, ધારણ કરે, છોડે. જેવી રીતે સમુદ્રના કિનારા પર આપણે પરપોટા જોઈએ, કેટલા પરપોટા થાય છે ને બંધ થઈ જાય, થાય છે ને બંધ થઈ જાય, એવી જ રીતે કેટલા જન્મો થાય છે, મૃત્યુ થાય છે, બ્રહ્માંડ અસ્તિત્વમાં આવે છે અને નષ્ટ થઈ જાય છે. તો આ આટલું બધું દિવ્ય જ્ઞાન છે, આટલું બધું ઉચ્ચ જ્ઞાન જે છે એ આપણને મળ્યું છે. અને આ ક્યાં જાણવા મળશે આવું? કોણ જાણશે આવું કે આ જન્મ મૃત્યુનો કોઈ અંત જ નથી. આ ઘડિયાળમાં પાવર આપણે નાખી દઈએ, બરાબર, તો એટલીસ્ટ એનો પાવર છે ત્યાં સુધી એ ફર્યા કરશે, પણ અટકશે નહીં. આ બ્રહ્માંડ ક્યારેય અટકશે નહીં, જન્મ મૃત્યુના ચક્રથી ક્યારેય નહીં અટકશે. પણ જે વ્યક્તિ ભગવાનના શરણે જશે, ભગવાનના ઉપદેશનું પાલન કરશે, ભગવાનના શરણે રહેશે, ભગવાનને આશ્રય રહેશે, એ આ શરીર છોડ્યા પછી બીજો શરીર નહીં લેશે. અને કદાચ લેશે તો ભગવાનની ઈચ્છા પ્રમાણે એટલે લીલામાં લઈ જશે ભગવાન. જેમ આપણે જોયું અહીંયા કે દેવતાઓને ભગવાન લીલામાં લાવે છે એના પાર્ષદો તરીકે. તો જેમ પ્રભુપાદ બી આપણે સમજી શકીએ કે પ્રભુપાદ બી વૈકુંઠમાંથી જ આવ્યા હતા અને ભગવાનની ઈચ્છા પ્રમાણે અહીંયા આવ્યા અને લીલા કરીને ચાલ્યા ગયા. નહીં તો કોઈ વ્યક્તિ આપણે આજે ભગવાનની અચિંત્ય લીલા જે છે એવી પ્રભુપાદની બી લીલા અચિંત્ય છે. એક વ્યક્તિ આટલું બધું કેવી રીતે કરી શકે, આપણે મગજમાં નહીં આવે. તો ભગવાન કોઈ પ્રભુપાદ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં હતા, બી ભગવાનના પાર્ષદ હતા. તો આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આપણે એક બહુ મહાન પરંપરામાં છીએ અને બહુ દિવ્ય જ્ઞાન જાણવા માટે આપણે અહીંયા આવીએ છીએ અને આપણું સૌભાગ્ય છે આ. તો આપણે આનો બહુ લાભ લઈ અને આપણું જીવન સાર્થક કરવું જોઈએ અને દરેકને આનાથી લાભાન્વિત કરવા જોઈએ. હરે કૃષ્ણ. જય.